નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અત્યારે મુખ્યમંત્રીને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે સીએમને જાનથી મારી નાખવાની ધમકી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો હિમાચલના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ એટલે કે સુખવાને ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય રાકેશ કાલિયાને જાનથી મારી નાખવાની ધમકી મળી છે. વધુ આપને મિત્રો જણાવી દઈએ કે પોલીસે આપેલી ફરિયાદમાં રાકેશ કાલિયાએ જણાવ્યું હતું કે મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ ધમકી ત્યારે પ્રતિબંધિત ખાલિસ્તાની સંગઠન શીખ ફોર જસ્ટિસના નામે આપવામાં આવી હતી. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ફોન કરનારે પોતાના સંગઠનના વડા તરીકે રજૂ કરેલી ધમકી આપી હતી અને હિમાચલ પણ ખાલિસ્તાન બની જશે, ત્યારે હિમાચલ ખાલિસ્તાન બનાવવાની પ્રક્રિયા તમારી અત્યારથી શરૂ થશે. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.